નિર્માણ ન્યૂઝનો ખાસ કાર્યક્રમ ઝીરો અવર અને આજની આ વિશેષતાની ચર્ચામાં હું છું આપની સાથે નતાશા. દર્શક મિત્રો, આજે છે મહત્વનો મુદ્દો અને તે છે અમદાવાદ શહેર એટલે કે હેરિટેજ શહેરની શેઠ વાડીલાલ સારાભાઈ હોસ્પિટલનો વિવાદ, જે છેલ્લા ઘણા સમયથી વકરી રહ્યો છે અને હવે આ વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે, જ્યારે આગામી તારીખમાં એટલે કે આગામી સત્તરમી જાન્યુઆરીના રોજ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા નવી નિર્માણ પામેલી એટલે કે નવીનીકરણ પામેલી આ શેઠ વાડીલાલ સારાભાઈ હોસ્પિટલના ઉદ્ઘાટન પ્રસંગે વડાપ્રધાન ખુદ આવીને આ ઉદ્ઘાટન પ્રસંગને શોભાવાના છે. ત્યારે આ પ્રસંગ પહેલા અનેક વિવાદોનો સૂર ઉઠ્યો હતો, પરંતુ હવે જ્યારે આ વિવાદ તેની ચરમસીમાએ પહોંચ્યો છે ત્યારે મહત્વની બાબત છે કે સિત્યાસી વર્ષ બાદ જ્યારે આ હોસ્પિટલનું નવીનીકરણ થયું છે તેમ છતાં આ વિવાદ શાના માટે થઈ રહ્યો છે, ત્યારે આજે આ પેનલ ડિસ્કશન ખેડવાનો પ્રયાસ કરી રહ્યા છે Nirmana News દ્વારા. આજે આપણી સાથે આ ચર્ચામાં ઉપસ્થિત છે સૌપ્રથમ ડોક્ટર નિશિત શાહ, જેઓ વાડીલાલ સારાભાઈ હોસ્પિટલના ટ્રસ્ટી છે. સાથે જ છે મયુર દવે, જેઓ ભાજપના નેતા છે. તેમની સાથે છે બદરુદ્દીન શેખ, જેઓ કોંગ્રેસના નેતા છે, અને શકીલ પઠાણ, જેઓ વરિષ્ઠ પત્રકાર છે. આપ ચારેય મહાનુભાવોનું આ ચર્ચામાં સ્વાગત કરું છું. આજની આ ચર્ચામાં સૌપ્રથમ મુદ્દો બન્યો રહેશે કે જે ડેથ બેડ પર આવીને વાડીલાલ સારાભાઈ હોસ્પિટલ આજે આવી પહોંચી છે, દસ રૂપિયા જેવી નજીવી કિંમત પર જ્યારે ગરીબોનો ઈલાજ થતો આવ્યો હતો અને હવે જેનું નવું માળખું તૈયાર કરવામાં આવ્યું છે, નવી સુવિધાઓ સજ્જ આ હોસ્પિટલ બનાવવામાં આવી છે, જેના નવીનીકરણ બાદ ત્રણસો રૂપિયાની આ મોટી રકમ ગરીબ વ્યક્તિ ચૂકવી શકશે કે કેમ? જ્યારે ગરીબોના ઈલાજ માટે એક તરફ રાજ્યની સરકાર હોય, કેન્દ્રની સરકાર હોય, અનેક નવી યોજનાઓ બહાર પાડતી આવી છે, પરંતુ આ યોજનાઓ બાદ જ્યારે મ્યુનિસિપાલિટીના હેઠળ અને મ્યુનિસિપાલિટી તંત્ર દ્વારા ચલાવવામાં આવતી આ વાડીલાલ સારાભાઈ હોસ્પિટલમાં જે મહત્વનો ફેરફાર કરવામાં આવ્યા છે, આ ફેરફારને પ્રજા સાથે જ આજના આપણા પેનલિસ્ટ કઈ રીતે જોવે છે, ચર્ચા ખેડીશું. સૌપ્રથમ મારો સવાલ ડોક્ટર નિશિત આપને રહેશે કે અગિયારસો બેડમાંથી હવે પાંચસો બેડ કરી દેવામાં આવ્યા છે અને તેની પાછળનું કયું મોટું લોજિક આજે આપ આ કાર્યક્રમમાં કહેવા માંગશો?
પ્રથમ એ કે એ ભાજપે પાંચસો નક્કી કરી છે, ટ્રસ્ટીઓ એની જોડે એગ્રી થયા નથી, કારણ કે અમે તો એવું જ માનીએ છીએ કે અગિયારસો ને પંચાવન બેડ અત્યારે છે કે જે ગરીબોને ખૂબ જ સારી રીતે સારવાર આપે છે.
હમ રાઈટ. હમ
આજે કોઈ પણ માણસને અમદાવાદના જો પડી જાય કે વાગે તો તરત પહેલી વાર યાદ આવે કે આપણે વાડીલાલમાં જઈને સારવાર કરીએ, પછી પોતાની બી તો શા અમે તો એમ જ કહીએ છીએ કે તમે અમને પાંચસો બેડ એ લોકોએ નક્કી કર્યા છે, અમે તો એને નક્કી કર્યા જ નથી કે પાંચસો બેડ અમારે જોઈએ છે.
બિલકુલ. હમ હમ રાઈટ.
અમે તો એમ જ કહીએ છીએ અગિયારસો ને પંચાવન ને પંચાવન તમે ચાલુ રાખો અને તમે આ સુંદર હોસ્પિટલ બનાવી છે, નવી હોસ્પિટલ, અને એની સામે અમારો કોઈ વિરોધ છે જ નહીં, પણ ગરીબોને જે અત્યારે સગવડ મળી મળી રહી છે એ ચાલુ રહેવી જોઈએ અને એ લોકોને એ લોકોને બી સુપર સ્પેશિયાલિટીની સગવડ મળવી જોઈએ.
હમ બિલકુલ. જી.
તમે અમને એવું કહેવામાં આવ્યું છે કે તમે તમે એક વોર્ડ ઓર્થોપેડિક આપીશું, એક વોર્ડ મેડિસિનનો આપીશું, એક વોર્ડ પીડિયાટ્રિકનો આપીશું અને અને બધા રેસિડન્ટને બધા ડૉક્ટર્સને ત્યાં લઈ જવાના.
હમ જી.
તો આ હોસ્પિટલ જે જૂની હોસ્પિટલ જે લોકો પાંચસો બેડ આપે છે ચાલશે એની પર એને કોઈ અમને જવાબ આપ્યો નથી. એટલે અમે તો અમારો તો પહેલેથી વિરોધ જ છે એના માટે.
બિલકુલ, એટલે કે નવી હોસ્પિટલનો જે ચાર્જ છે તેનામાં દર્શક મિત્રો આપને જણાવું તો સેવા ફી અને કન્સલ્ટિંગ ફી તરીકે ત્રણસો રૂપિયા હવે વ્યક્તિ દીઠ વસૂલવામાં આવશે, એટલે કે પેશન્ટ દીઠ વસૂલવામાં આવશે. ફોલોઅપ તપાસ માટે પચાસથી બસો રૂપિયાની આ કિંમત નક્કી કરવામાં આવી છે. તદુપરાંત ઇમરજન્સી ફી એટલે કે રાતના આઠ વાગ્યાથી સવારના આઠ વાગ્યા સુધી એકસો પચાસ રૂપિયાની ફી વસૂલાશે. જ્યારે વાડીલાલ સારાભાઈ હોસ્પિટલનો કદાચ મને, આપને અને આપ સૌને અનુભવ થયા જ હશે કે અનેક વખતે મેડિકલ ઇમરજન્સી વખતે વાડીલાલ સારાભાઈ હોસ્પિટલમાં એટલે કે વીએસ હોસ્પિટલમાં દોડવું તે આજકાલ દરેક નાગરિકો એટલે અમદાવાદ શહેરમાં રહેતા દરેક નાગરિકે અનુભવ્યું હશે. પરંતુ જ્યારે જેવી કન્ડિશનમાં જે પેશન્ટને વાડીલાલ સારાભાઈ હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે તેવી કન્ડિશનમાં આવા ચાર્જિસ ગરીબ વ્યક્તિ ખાસ વસૂલી, ગરીબ વ્યક્તિને ખાસ પોસાશે કે કેમ તેવા અનેક સવાલ ઉઠી રહ્યા છે. મહત્વની બાબત છે કે જ્યારે આવા સવાલ ઉઠી રહ્યા છે ત્યારે વિરોધ કરતા અને વિરોધ પક્ષ દ્વારા પણ અનેક મોટા વિરોધ કરવામાં આવ્યા હતા. બદરુદ્દીનજી, મારો સવાલ આપને છે કે આ વિરોધ શા માટે કરવામાં આવ્યા? છેલ્લા ઘણા સમયથી અમે જોતા આવ્યા છે તે રીતે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જ્યારે મેટની રચના કરવામાં આવી, એટલે મેડિકલ એજ્યુકેશન ટ્રસ્ટ, બે હજાર આઠમાં એની શરૂઆત કરવામાં આવી.
હમ હમ
એનો મૂળ આશય શું હતો અમને ખ્યાલ નથી, પણ હવે ખ્યાલ આવે છે કે એ મેટ દ્વારા જે એનએચએન મેડિકલ કોલેજ હતી કે જેમાં છ હજાર ફી ભરીને કોઈ પણ સામાન્ય ઘરનો બાળક ડૉક્ટર બની શકે, એને સીધા આ લોકોએ પાંચ લાખ કરી નાખ્યા.
હમ હમ જી જી
એ સાથે સાથે એનઆરઆઈની ફીમાં પણ લગભગ પચીસો ડોલર જેટલી રકમ, એટલે એ કમાણીનો ધંધો માંડ્યો છે એવું લાગી રહ્યું છે.
હમ હમ
સાથે સાથે હોસ્પિટલ શરૂ કરવામાં આવી. સૌ પહેલાં તો જે એકસો ને ઓગણસિત્તેર ડૉક્ટરો છે એ લોકોને મેટમાં લઈ જવામાં આવ્યા કમ્પલસરી.
હમ
આજે પણ એક લેટર આ લોકો ઇસ્યુ કર્યો છે, સહી લીધી છે. મારે દુઃખ સાથે કહેવું પડે છે કે ડૉક્ટરો પણ દબાઈ ગયા છે.
હમ
અને જે પ્રમાણે શરૂઆત કરવામાં આવી છે કે એ ડૉક્ટરો તમામનો સમાવેશ નવી હોસ્પિટલમાં, તો મેડિકલ, પેરામેડિકલ જે છે અને સુપર સ્પેશિયાલિટી જેટલા ડૉક્ટરો છે બધાનો સમાવેશ ત્યાં કરવામાં આવશે. તો આ VS hospital ધીરે ધીરે એમના, હું આમ માનું છું કે લગભગ પાંચસો બેડની નહીં પણ ધીરે ધીરે બંધ થઈ જશે. એનું કારણ છે કે જ્યારે ગરીબ લોકો બીજી મોટી હોસ્પિટલમાં જતા હોય, એ લોકો લાખો રૂપિયા ચૂકવતા હોય, ખિસ્સા ખાલી થઈ ગયા હોય, ત્યારે દસ રૂપિયા પણ એમની પાસે ન હોય.
હમ હમ હમ
જ્યારે આ વીએસમાં આવે ત્યારે ત્યારે એમની સેવા મળતી હતી. હવે એ લોકો સીધા એ લોકો ચાર્જીસ એ કર્યા છે કે પહેલાં સો ત્રણસો રૂપિયા, પછી આવે તો એમને બસોથી અઢીસો રૂપિયા, એ પછી રાતના જે ટાઈમ આવે, ગમે ત્યારે આવે ચોવીસ કલાકમાં આ VS hospital મફતમાં સેવા મળતી હતી. તે એક સારો આશય હતો અને સરદારશ્રીના જે આશ્વાસન હતા એ ટાઈમે કે ભાઈ ગરીબ લોકોને આમાં મળવી જોઈએ, એમના આશીર્વાદ હતા.
હમ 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 જી જી
એ આશીર્વાદને મને લાગે ખૂબ મોટો ધક્કો પહોંચી રહ્યો છે.
હમ
ભલે મોટી મોટી એમની ઇમારતો બનાવે, એમને સ્ટેચ્યુ બનાવે, પરંતુ એમ માનું છું કે સરદારશ્રીના સપનાને રોડી રહ્યા છે આ લોકો, એવો સ્પષ્ટ દેખાઈ આવે છે. મારો સ્પષ્ટ આક્ષેપ છે કે ગરીબ લોકો માટે નહીં પણ અમીરો માટે આ જે હોસ્પિટલ બનાવવામાં આવી છે.
હમ હમ
બીજી વાત કહું તમને કે આ હોસ્પિટલ સત્તરમી તારીખે શરૂ કરવાના છે.
જી
હજી તમામ હોસ્પિટલ ઊભી નથી થઈ, એનો સ્ટ્રક્ચર ઊભો થઈ ગયો છે, પરંતુ એમાં લગભગ ચૌદ માળ એવા છે કે જે કામ પણ પૂરા થયા નથી.
હમ
સામાન્ય રીતે મ્યુનિસિપલ કોર્પોરેશનનો જીડીસીઆરમાં ઉલ્લેખ છે કે કોઈ પણ બિલ્ડિંગ કમ્પ્લીટ ન થઈ જાય ત્યાં સુધી બીનું બીયુ આપી શકાય નહીં. જ્યારે ચૌદ માળ હજી પૂરા થયા નથી, હજી એમાં ઘણા કામો બાકી છે, તેમ છતાં પણ બીયુ પરમિશન પણ આપી દેવામાં આવે.
હમ
બીજી વાત કે એનએચએલ મેડિકલ કોલેજ જે છે, જે હેતુ માટે બનાવવામાં આવી હતી, એ એનએચએલ મેડિકલ કોલેજના જે વિદ્યાર્થીઓ હતા, જે અભ્યાસ કરીને અહીંયા આવતા હતા, એ તમામને હવે ત્યાં લઈ જવામાં આવશે.
હમ હમ
રૂલ્સ એવો છે એમસીઆઈનો કે કોઈ પણ હોસ્પિટલને પરમિશન આપી હોય તો પહેલાં બે વર્ષ સુધી એ લોકોએ ઓપીડી ચલાવવી પડે, કેટલા દર્દીઓ આવે છે જોવું પડે, ત્યારબાદ એને પરમિશન અપાય.
હમ બિલકુલ.
તો પાછલા બારણે પરમિશન પણ મળી ગઈ હોય તો ખ્યાલ નથી આવતો. તો મને એવું લાગે છે કે આ સારા આશય માટે નથી, આ લોકોના જે જખમ છે એના ઘેરા કરવા માંગે છે. એટલે કોંગ્રેસ પક્ષ વિકાસનો ક્યારેય વિરોધ નથી કરતી, પરંતુ જે ખોટું કરે છે ભારતીય જનતા પાર્ટી એનો વિરોધ કરી રહી છે.
એટલે આ તકે કહી શકાય કે જે ખોટું થઈ રહ્યું છે તેનો વિરોધ કોંગ્રેસ પાર્ટી કરી રહી છે, વિપક્ષ કરી રહ્યું છે. મયુરજી, મારો સવાલ આપને છે કે વાડીલાલ સારાભાઈ ફેમિલીના ચાર લાખના દાનથી આ હોસ્પિટલની શરૂઆત થઈ હતી અને આજે સિત્યાસી વર્ષ બાદ તેનું નવીનીકરણ કરવામાં આવ્યું. જ્યારે ડૉક્ટર નિશિત દ્વારા પણ કહેવામાં આવ્યું કે અગિયારસો બેડમાંથી પાંચસો બેડ કરવાનો નિર્ણય ડૉક્ટરોનો નથી, તંત્રનો નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટીનો છે. શું કહેશો આ સમગ્ર મુદ્દે?
આ હોસ્પિટલ તો પહેલાં આપણે બંધ નથી કરતા.
જી
VS hospital એ ગરીબો માટેની જ છે, રહેવાની રહેવાની ને રહેવાની જ. આ જે નવી એસપીવી એસવીપી બનાવી સરદાર વલ્લભભાઈ પટેલ હોસ્પિટલ, એ મધ્યમ વર્ગના લોકો માટે બનાવી છે.
જી જી
બહારની જે પ્રાઇવેટ હોસ્પિટલો છે એમાં જે ચાર્જિસ છે એના પંચ્યાસી ટકા ડિસ્કાઉન્ટથી આ ચાર્જ થવાના છે.
હમ
એ હોસ્પિટલની અંદર નવી નવી સરદાર પટેલ હોસ્પિટલની અંદર મા કાર્ડ, આયુષ્માન કાર્ડ, સરકારની બધી યોજનાઓ, એક્સિડન્ટ થાય તો પચાસ હજાર રૂપિયાની ફ્રી સેવા, એ બધી જ સેવાઓ એમાં જ રહેવાની છે.
હમ
નંબર બે કે તમે આ મારા મિત્ર એમ કહે છે કે એમાં બીયુ આપી દીધું, તો બીયુ અપાઈ ગયું.
હમ
બીયુ તો જે તમારું આરસીસી કામ હોય એનું બીયુ હોય, અંદર ફર્નિચર બને એનું બીયુ ના હોય.
નહીં નહીં, બિલ્ડિંગ યુઝ પરમિશન આખી બિલ્ડિંગ કમ્પ્લીટ થઈ ગયા પછી જ થાય.
બિલ્ડિંગ બની ગઈ છે, અઢારે અઢાર માળની બિલ્ડિંગ બની ગઈ છે. બીજું તમને કહું કે મારા ટ્રસ્ટી એમ કીધું કે મને ખબર નથી, ચેરિટી કમિશનર સમક્ષ એ લોકોએ કેસ કરેલો
વજન
હમ
અને એ વખતે હું ચેરિટી કમિશનરમાં રજૂઆત રજૂ રજૂઆત કરવા ગયેલો VS hospital વતી, વીએસ હોસ્પિટલના ટ્રસ્ટ વતી, અને હું પણ મેં પણ એફિડેવિટ કરેલી.
જી હમ
એ વખતે જજે કીધું કે મયુરભાઈ તમે એકસો વીસ બેડ રાખો છો તો ત્રણસો કરી આપો. મેં કહ્યું સાહેબ ત્રણસો નહીં પાંચસો કરી આપીએ.
રૂપિયા, તમે આ જુઠ્ઠું બોલો છો, તમે આ જુઠ્ઠું બોલો છો તમે.
બરાબર છે સાહેબ, તમે જુબાની જોઈ લો, મારી મારી જુબાની છે, તમારા વકીલો પણ હાજર હતા, મારા વકીલો બી એટલે કોર્પોરેશનના વકીલો બી હાજર હતા.
હા, એવું કહેવામાં આવ્યું જ નથી, એવું કહેવામાં આવ્યું જ નથી કે પાંચસો બેડ કે ત્રણસો બેડ.
પાંચસો બેડ અમે એ વખતે સંમતિ થઈ કે પાંચસો બેડ ઓકે.
પણ પણ શા માટે પાંચસો બેડ? વધારે આપો ને.
તો એ વખતે તમે કોર્ટમાં નતા આવ્યા સાહેબ, પણ જે તમારા ટ્રસ્ટીઓ આવ્યા હતા એ લોકો એમ કીધું કે નહીં ત્રણસો, મેજિસ્ટ્રેટ કહે છે, મયુરભાઈ એમ કીધું પાંચસો બેડ, તો અમે એગ્રી છીએ.
હમ
અને એમને એગ્રી થયા પછી જજમેન્ટ આપ્યું ચેરિટી ચેરિટી કમિશનર સાહેબ.
કોણ કોણ કયો, મને નામ આપો, કોણ હતા એમની કયા ટ્રસ્ટી એવું કીધેલું? મને નામ આપો.
એ ટ્રસ્ટીઓના
જે અત્યારે અત્યારે જે હાજર છે એમાંથી કયા ટ્રસ્ટી એવું કીધેલું?
જો રૂપાબેન હતા, પછી એ નહીં નહીં રૂપાબેન ત્યાં હાજર હતા કોર્ટમાં,
એમણે એમણે કીધેલું કે આ એ મંજૂર છે? હા, મંજૂર, એમની મંજૂર છે એવું કોણે કીધેલું તમને?
અરે એમના વકીલો હાજર હતા, તમારા વકીલો હાજર હતા, પણ એ કોર્ટમાં કઈ વકીલો એ વકીલોએ સંમતિ બતાવેલી અને એનું જજમેન્ટ છે સાહેબ, હું ખોટી વાત નથી કરતો, કોર્ટનું જજમેન્ટ છે.
કોઈ અમારે જજમેન્ટમાં એવું કહ્યું કે બે બે પાર્ટીઓ બેસી અને અને એનો નિકાલ લાવો.
હમ
પણ આપણે પાંચસો બેડ ચલાવવાના જ છે ને, આપણે ક્યાં હોસ્પિટલ બંધ કરીએ છીએ?
એમણે એવું નથી કીધું કે તમે ત્રણસો બેડ આપો અને પાંચસો બેડ આપો. ક્યાં તમે તમે અમને
અમદાવાદનો મધ્યમ વર્ગ ક્યાં જશે? પંચ્યાસી ટકા ડિસ્કાઉન્ટ સાથેની આ હોસ્પિટલ છે, ત્રણસો રૂપિયા અમે લેવાના છીએ.
પંચ્યાસી ટકા
ત્રણસો
એટલે ગરીબ
પણ મયુરજી
રૂપિયામાં બે ટાઈમ, બેન
મધ્યમ વર્ગનો વિચાર,
મયુરજી
એક મિનિટ સાંભળો
ગરીબોનો
એક સેકન્ડ,
બેન,
વિચાર નહીં કરવાનો.
મયુરજી એક સેકન્ડ, બદરુજી, મયુરજી એક સવાલ એ પણ ઉઠે છે ને, મયુરજી એક સવાલ એ પણ ઉઠે છે કે જ્યારે અગિયારસો બેડમાંથી પાંચસો બેડની આ હોસ્પિટલ બની જશે, રાઈટ, આનું ઉદ્ઘાટન થઈ જશે, પરંતુ આ અગિયારસોથી પાંચસોની જે આ ઘટાડો થયો છે, અત્યારે પણ જ્યારે વીએસમાં આપણે કન્ડિશન જોતા આવ્યા છે કે અનેક દર્દીઓ જે બેડ ઉપર નહીં પરંતુ પોતાની પથારી પાથરીને પણ તેઓ સેવા લઈ રહ્યા છે, ત્યારે તેવા દર્દીઓ જશે ક્યાં?
હા, ગરીબોનો ગરીબો માટે વીએસ, એલજી, શારદાબાઈ બધી જ છે.
આ પણ સવાલ એક નાગરિકતાના મુદ્દે હું પૂછી શકું આ કાર્યક્રમમાં.
એ દર્દીઓ બધા વીએસ હોસ્પિટલમાં અમે સમાવેશ કરીએ છીએ. અમે આજે પણ વીએસમાં બારસો બેડ છે ને, પંદરસો બેડ આવે ને તો કોઈ ત્રણસો લોકો ના નથી પાડતા.
કે તમે નહીં આવવાનું. અમારી હોસ્પિટલ એ પ્રાઇવેટ નથી, એ સરકારી હોસ્પિટલ છે. પેશન્ટ ગમે ત્યારે આવે, ગમે એટલા વાગે આવે, એને તમારે ના ના પડાય, બરાબર છે. પાંચસો બેડ બનાવવાના છીએ, પછી એની નીચે પથારીઓ તો નાખવાના જ છીએ. જ્યારે બી પાંચસો બેડ ભરાઈ જશે તો બીજી પથારીઓ નાખવાના જ છે. કે એમાં કંઈ એવો નિયમ નથી બનાવ્યો કે નહીં નાખીએ અમે.
એક એક પ્રશ્ન પૂછું મયુરભાઈ, પાંચસો બેડ ક્યાં મૂકવાના તમે મને તો બતાવો.
આ આટલી બધી હોસ્પિટલ મોટી છે,
એમની તમે ક્યાં મૂકવાના? તમે તમે અત્યારે તમે તમે લાસ્ટ મિટિંગમાં એમે લાસ્ટ મિટિંગમાં આવ્યા છો?
એ બેસીશું અમે બેસી
હું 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 લાસ્ટ મિટિંગમાં તમે નતા હાજર, હું હતા. એ લોકો જૂનું બિલ્ડિંગ છે એને રાખવાના છે. તમારો તમારા ભાજપમાં પાછળનું બધું બિલ્ડિંગ તોડી કાઢવાની વાત કરે છે. તો તો જૂનું જે ગાંધીજીવાળું બિલ્ડિંગ છે આપણું ઓરિજિનલ, જે જે એની અંદર ત્રણસો બેડ સમાવી શકાય એવા છે જ નહીં.
જી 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 એટલે કે જગ્યાનો અભાવ છે એવું
કેમ નથી? એક વોર્ડ, બે વોર્ડ, ત્રણ વોર્ડ,
અરે
એવું
ચાર વોર્ડ, પાંચ વોર્ડ,
હું હું તો
કહી રહ્યા
છ વોર્ડ, તમે ગણી લો.
હું તો ત્યાં રોજ કામ કરું છું.
જૈન વોર્ડ તમે ગણો કેટલા થયા
નથી તોય તોય ત્રણસો બેડ ત્યાં એવું નથી.
સાહેબ? અરે કોઈ સવાલ નહીં, ટ્રોમા સેન્ટરમાં જ ખાલી સો બેડ છે,
અમે તો ગણીને આવ્યા છીએ.
અરે મૂળ મૂળ પ્રશ્ન
બરાબર
ટ્રોમા સેન્ટર આમાં
મયુરભાઈ,
છે.
નથી આવતું, ટ્રોમા
ભાઈ
ટ્રોમા સેન્ટર એટલે એ વત્તા છે, પાંચસો વત્તા ટ્રોમા
સેન્ટર આમાં નથી આવતું.
તમે
સેન્ટર છે.
ના, હા હા,
ભાઈ
ડોક્ટર સાહેબ,
તો પછી યાર તમે યાર એવી વાત
બસો
મયુરજી, બદરુદ્દીનજી, આ તકે
કરો, અમદાવાદની જનતાને
પાંચસો બેડમાં
મારો સવાલ આ તકે મારો
ગેરમાર્ગે દોરવાનું કામ
પાંચસો બેડ ના
સવાલ
કોંગ્રેસ કરી રહી છે. એમને વિકાસમાં રસ નથી.
બસો બસો કે ત્રણસો માં ના પડો તમે.
આ અગાઉ એમને કાંકરિયા કાંકરિયા લેક ફ્રન્ટમાં, સાબરમતી રિવરફ્રન્ટમાં,
આ લોકો મૂરખ બનાવવા રહ્યા છે.
એ અત્યારે આ વાત નહીં, અત્યારે I don't think.
બીઆરટીએસમાં એમને માત્ર ને માત્ર વિરોધ કરીને આ કામ કામ કર્યું.
મયુરજી
અમદાવાદના મધ્યમ વર્ગના લોકો જે અત્યારે બહાર ખાનગી હોસ્પિટલોમાં જાય છે અને જે જોવાનો ચાર્જ બે બે હજાર રૂપિયા લે છે, અમે ત્રણસો રૂપિયા લેવાના છીએ.
અરે માલે તુજારો આવશે અહીંયા, અમે કહીએ છીએ તમે લાખો રૂપિયા લો ને, જે પૈસાદાર લાખો રૂપિયા લો, પણ ગરીબોનું ગળું કેમ ટૂંકી રહ્યા છો તમે?
એમાં બે ટાઈમનો નાસ્તો, બે ટાઈમ દૂધ, બે ટાઈમ જમવાનું સાથે આપવાના છીએ. કન્સલ્ટિંગ ડોક્ટર પણ ત્યાં હાજર રહેવાનો છે.
મયુરજી, બદરુદ્દીનજી, એક સેકન્ડ, મારો સવાલ હવે શકીલજી આપને છે કે આયુષ્માન ભારત જેવી વડાપ્રધાનની જે યોજના છે, મા કાર્ડ છે અને સાથે જ તેવી અનેક હેલ્થલક્ષી જે યોજનાઓ વડાપ્રધાન દ્વારા જાહેર કરવામાં આવી છે, જેનો લાભ આજે મોટા ભાગે ગરીબ વર્ગને મળી રહ્યો છે, પરંતુ જ્યારે આ કોર્પોરેશન હસ્તકની હોસ્પિટલના નવીનીકરણ કર્યા બાદ જ્યારે હવે તેને કોર્પોરેટ હોસ્પિટલ તરીકે તબદીલ કરવામાં આવી રહ્યું છે, ત્યારે તેની પાછળનો હેતુ શું હોઈ શકે?
સામાન્ય
આપ શું કહેવો છો?
નવી હોસ્પિટલ જે બનાવી છે એ ખરેખર અમદાવાદ શહેર માટે તો આશીર્વાદ સમાન જ છે.
હમ
એમાં કોઈ વાત કે વિવાદ માનું છું કોઈ બી પાર્ટીને બી નહીં હોય.
કોણ
જી.
ફક્ત સવાલ એટલો છે કે જે લોકોને, ગરીબ લોકોને જે શંકા જે છે થોડીક ઘણી બી કે આ VS Hospital જે જૂની જે છે, જ્યાં મફતમાં દસ રૂપિયામાં તમામ સારવાર થઈ જતી હોય છે, બ્લડ છે, એક્સરે છે, સીટી.
હમ હમ હમ
હવે એમાં એવું છે કે જે ઓપરેટ થશે એ તો ત્યાં થઈ જ શકશે નહીં, કેમ કે ત્યાં ડૉક્ટરો નહીં હોય.
હમ
અને દાખલા તરીકે ગોલ્ડન અવર જેને કહેવામાં આવે છે કે બચાવવા માટે કલાક કે અડધો કલાક કે પોણો કલાક જ હોય છે.
જી
કોઈ ગરીબ પેશન્ટ વીએસ હોસ્પિટલમાં આવ્યો, એની પાસે પૈસા નથી એટલે વીએસમાં આવ્યો.
હમ
હવે એને દાખલા તરીકે એન્જિયોપ્લાસ્ટી કરવાની છે કે એને તાત્કાલિક બ્રેન કોઈ ટ્યુમર કે બ્રેન સ્ટ્રોક વાગ્યું છે કે એને હેમરેજ થયું છે, એ જે ઓપરેશન હોય છે એ કલાક બે કલાકમાં જ હોય છે, જે અત્યારે બી તત્કાલ વીએસ હોસ્પિટલમાં થઈ જતા હોય છે. કલાક, અડધા કલાક કે પોણો કલાકમાં ત્યાં ડૉક્ટરો મળી જતા હોય છે અને એનું ઓપરેશન થઈને એ ટ્રીટમેન્ટ લઈ શકતો હોય છે, બચી જાય. તો જે ગોલ્ડન અવરનો જે પિરિયડ છે, કદાચ હું એમ માનું છું તો કે એ ગરીબ દર્દીઓને કદાચ નહીં મળી શકે.
અને મિસ થઈ જશે તો શું?
તો એમાં એવું છે કે વીએ ભાજપ હોય કે કોંગ્રેસ હોય કે કોર્પોરેશન હોય, એમણે હોસ્પિટલ બહુ સુંદર બનાવી છે.
રાઈટ.
મધ્યમ વર્ગ માટે ખરેખર આશીર્વાદ સમાન છે, એમાં કોઈ ડાઉટ બી નથી.
હમ
અને આવી હોસ્પિટલ આટલી વર્લ્ડ ક્લાસ હોસ્પિટલ છે કે એટલા બધા સાધનો છે કે એની કોઈ હદ નથી. મધ્યમ વર્ગને બહુ સારી ત્યાં સુવિધાઓ. માત્ર ગરીબ દર્દીને જે અત્યારે જે મધ્યમ વર્ગ આવે છે કે જેમને હજી સો કે બસો કે ત્રણસો કે ત્રણ હજાર કે આઠ હજાર રૂપિયા નથી ખર્ચવા, એ ખર્ચી શકે એવી સ્થિતિમાં નથી, એ લોકો વીએસ હોસ્પિટલમાં આવશે પણ એમને નવી સારવાર જે સુપર સ્પેશિયાલિટી સારવાર છે નહીં મળે.
હમ હમ
બીજી વાત એ છે કે અત્યારે VS hospital નવી હોસ્પિટલમાં જે ચાર્જ છે એ નામ હું નહીં આપું, પણ અહીંની અમદાવાદની કોર્પોરેટ હોસ્પિટલ જે છે, જે અત્યારે એસજી હાઈવે પર છે, એનું જે કાર્ડ જે છે એની ઝેરોક્સ કોપી નવી હોસ્પિટલમાં જ છે.
હમ હમ
ત્યાં પણ સો રૂપિયાનો ચાર્જ છે, ત્યાં બી ઓપરેશનના ત્રણ હજાર ચાર્જ છે, ત્યાં બી એમઆરઆઈના બે રૂપિયા બે હજાર રૂપિયાનો ચાર્જ છે. એ જ ચાર્જ સિવિલ નવી હોસ્પિટલમાં આપી રહ્યા છે.
રાઈટ.
હવે અંત એવું છે કે આપણી પાસે એક બીજી બારસો બારસો ને પં બારસો બારસો બેડની હોસ્પિટલ સિવિલ બની સિવિલમાં બનીને તૈયાર થઈ ગઈ છે.
હમ હમ હમ
બીજી બારસો અહીંયા તૈયાર થઈ છે, અદ્યતન, બંને અદ્યતન છે.
જી.
તો આ વીએસ હોસ્પિટલમાં મારું માનવું એવું છે કે કોર્પોરેશન સાડી ત્રણસો કરોડ રૂપિયા નવી હોસ્પિટલમાં ખર્ચ્યા બાદ સવાસો કરોડ કે દોઢસો કરોડ કદાચ જૂની હોસ્પિટલમાં નહીં ખર્ચી શકે એવી બી શંકા લોકોમાં છે.
હમ
એટલે આ વિવાદ એના કારણે વધી રહ્યો છે.
બિલકુલ. એટલે આ વિવાદનું માળખું જો આપણે પહેલાંથી ઉકેલવાનો પ્રયાસ કરીએ તો અનેક વખતે વિપક્ષ દ્વારા વાડીલાલ સારાભાઈ હોસ્પિટલમાં ધરણા કાર્યક્રમ યોજવામાં આવ્યા, સાથે જ દેખાવો કરવામાં આવ્યા. તેમ છતાં જ્યારે પક્ષનું કહેવું છે કે તેમના દ્વારા જે કરેલો નિર્ણય છે તે પ્રજાના હિત માટે લેવામાં આવ્યો છે. આ તકે મારો સવાલ ડૉક્ટર નિશિત આપને છે. બદરુદ્દીન બદરુદ્દીન શેખ દ્વારા તેમના નિવેદનમાં કહેવામાં આવ્યું, જ્યારે તેમને સવાલ પૂછવામાં આવ્યા ત્યારે જે નિર્ણયો લેવામાં આવ્યા છે તેના થકી શું ડૉક્ટરો દબાઈ ગયા છે કે કેમ, તેવું એક નિવેદન છે. તો તેના ઉપર આપ એક ડૉક્ટર થઈને, વીએસના ટ્રસ્ટી થઈને શું કહેશો?
પહેલી વસ્તુ કે એ લોકોને જે આજે કાગળ આપવામાં આવ્યો છે કે જેમાં એ લોકોને બે હોસ્પિટલમાં કામ કરવાનું આવ્યું છે, એમાં કોઈ પણ ડૉક્ટરે સહી નથી કરી.
હમ જી ઓકે. કેમ?
એટલે આજે આજે એનું કારણ છે કે એની અંદર કોઈ હજુ સુધી એક પણ વીએસના ડૉક્ટરને એવી એપોઇન્ટમેન્ટ લેટર નથી મળ્યો કે એ લોકો નવી હોસ્પિટલમાં એપોઇન્ટ થયા છે.
ઓકે.
જો એવો એપોઇન્ટમેન્ટ લેટર ના મળ્યો હોય અને તમે એમ તો તમે મને આવીને એમ કહો કે તમારે બંને હોસ્પિટલમાં કામ કરવાનું છે અને એ બી ચોવીસ કલાક કામ કરવાનું છે, તો કયો કયો ડૉક્ટર એગ્રી થાય?
હમ જી
અને આજે આ આ આ આ વાક્ય હું જોઉં છું એ આજે કોઈ પણ તમે ડૉક્ટરને વીએસને પૂછો કે એ લોકોએ સહી કરી છે, આજે સવારે એ લોકોને કાગળ મળ્યો છે, બરાબર છે.
હમ રાઈટ.
મોટાભાગના ડૉક્ટરોએ કોઈએ સહી કરી નથી.
હમ
કે બીજી વસ્તુ કે એ લોકોનો જે જે પીએફ છે, પ્રોવિડન્ટ ફંડ, એના માટે એટલી એમ્બિગ્યુટી છે અને તમને તમને જાણીને આશ્ચર્ય થશે કે સાત કરોડ રૂપિયા તો વીએસ હોસ્પિટલે પેનલ્ટી ભરી છે.
હમ ઓકે.
એટલા બધા લોચા માર્યા છે પ્રોવિડન્ટ ફંડમાં કે અડધા ડૉક્ટરના પ્રોવિડન્ટ ફંડ વીએસમાં કપાય, અડધા ડૉક્ટરના પ્રોવિડન્ટ ફંડ એએમસી મેટમાં કપાય, અને એના નામ પર એ લોકોએ સાત કરોડ રૂપિયાની પેનલ્ટી ભરી છે, મ્યુનિસિપાલિટીએ ભરી છે.
હમ
અમે અમે જવાબ માગીએ છે કેટલા વખતથી, તો અમને કોઈ જવાબ નથી મળતો કે એનું એનું હવે શું થવાનું છે કે બરાબર.
હમ
એટલે ડૉક્ટરો બેઝિકલી ડૉક્ટરો અત્યારે એટલા બધા એમ્બિગ્યુટીમાં છે કે એ લોકોને ક્યાં કામ કરવાનું છે, કેવી રીતે કામ કરવાનું છે, કોઈને કશી ખબર નથી.
હમ
અને છતાં બી અને મને ખબર નથી પડતી કે એનએચએલ મ્યુનિસિપલ મેડિકલ કોલેજ જેમણે જેમણે કીધું એવી રીતે કે અઢીસો સીટના લગભગ સો કરોડ રૂપિયા અત્યારે બનાવે છે, પ્લસ મેડી પ્લસ લગભગ અઢી ચાર સાડા ચારસો પોસ્ટ ગ્રેજ્યુએટ સીટ્સ છે.
હમ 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 right.
એટલે એટલે તમે જુઓ તો there is a huge amount which which V S is getting or N H L is getting because of the V S hospital V S hospital.
Institute, yes, V S Hospital, okay.
તો એ એને એનો કોઈ પૈસા વીએસને નથી મળતા.
હમ
અને એ એમ એ તમે તમે જાણીને આશ્ચર્ય થશે, અને જો મયુરભાઈ સાચું બોલતા અત્યારે તો હું તમને કહું કે એએમસી મેટનો હિસાબ હિસાબ બતાવો, છેલ્લા
ખોટી અપેક્ષા રાખો.
એમ એએમસી મેટ એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની છે.
સાત વર્ષનો એએમસી મેટનો હિસાબ બતાવો.
એએમસી મેટમાં ઠરાવ થયો ત્યારે કોંગ્રેસ પક્ષ પણ સર્વાનુમતે હતા. એએમસી મેટ નહીં નહીં ઠરાવ થયેલો છે
નહીં નહીં, ખોટી વાત છે,
ખોટી વાત છે,
સાહેબ.
ખોટી વાત, ખોટી
અરે
ખોટી વાત છે.
વાત છે.
જનરલ બોર્ડમાં ઠરાવ થયો છે સાહેબ, વીએસ બોર્ડમાં થયો હતો ને એ ઠરાવ જનરલ બોર્ડમાં થયો છે.
નહીં નહીં, ખોટી વાત છે. અમે કાયમ વિરોધ કર્યો છે બાબતનો.
તમને હું હું ચોવીસ કલાકમાં પત્રકારને હું આ આ પ્રેસમાં ફરી આવવા તૈયાર છું.
હા,
બંને ઠરાવ સર્વાનુમતે થયેલા છે, હું બતાવવા તૈયાર છું.
નતાશાબેન, નતાશાબેન, મયુરભાઈ જૂઠ બોલવામાં હોશિયાર છે.
કોંગ્રેસ પક્ષ આ ટ્રસ્ટી પણ એ વખતે સર્વાનુમતે હતા.
આમાં એક જ વાત છે,
હું તો
ટ્રસ્ટી તો હમણાં જ આવ્યા છે, બાકી જૂના ટ્રસ્ટીઓ બધા સર્વાનુમતે એગ્રી થયેલા.
જે પ્રમાણે
પણ એ કારણ કે ખોટું સમજાવવામાં આવ્યું હતું, એ ખોટું ખોટું સમજાવવામાં આવ્યું,
બીજી વસ્તુ એવી છે કે આજે ડોક્ટરોની ડોક્ટરોની એ મણાગાંઠની વાતો કરે છે, કોઈ મણાગાંઠ નથી. ડોક્ટરોની મેટમાં નિમણૂક થયેલી છે અને એમને મેટમાં જો બેન નિશ્ચિતભાઈ મારી વાત સાંભળો, મેટમાં ગયા એટલે એ લોકોની સ્વેચ્છાએ ગયેલા છે.
પણ મેટમાં ગયા કેવી રીતે?
પહેલાં
સ્વેચ્છાએ કોઈ નથી ગયું.
કોઈ
બે હજાર ચૌદમાં ફોર્મ
તમે મને
સ્વેચ્છાએ નથી ગયો, ખોટી
ભરેલું છે.
તમે મને મયુરભાઈ એમ કહો
વાત છે.
કોઈને
જો આજે પણ
કે નિશિતભાઈ તમે નહીં જાઓ
અરે કોઈ એજ્યુકેટેડ
નતાશાબેન,
તો તમારી,
માણસને એજ્યુકે અરે શકીલભાઈ, કોઈ એજ્યુકેટેડ માણસને તમે
આજે પણ ઓછામાં ઓછા દસ ડોક્ટરોના ફોન આવ્યા છે મને કે સાહેબ આમાં
હા,
કોરા કાગળ પર સહી કરવાનું કહો તો કરવાનું છે?
મદદ કરો, વીએસએ બચાવો.
અરે કોઈ સવાલ જ નથી.
જે પ્રમાણે અત્યારે જે આ લોકો વર્તી રહ્યા છે અત્યારે,
કોંગ્રેસ પક્ષ અમદાવાદમાં એક સારું મધ્યમ વર્ગનાને જે વસ્તુ મળી રહી છે
ના ના,
ભાઈ સારી વાત છે,
એનો
એમાં કોઈ સવાલ
પણ પણ વીએસ કેમ નથી
વિરોધ કરી રહી છે. ટ્રસ્ટીઓએ આજ દિન
વિરોધ
કરવા માંગો છો તમે?
સુધી ટ્રસ્ટીઓએ આજ દિન સુધી
વિરોધ કર્યો જ નથી.
મયુરભાઈ,
વીએસમાં એક રૂપિયાનો
બેન સ્પષ્ટ વાત છે,
મયુરભાઈ, મારો સવાલ
સહકાર આપ્યો ખરો?
આજે
ટ્રસ્ટી
મારો સવાલ
કહું છું,
તરીકે હું
આ તકે એવો
તમે
સવારથી
એ ટ્રસ્ટીઓને પૂછું છું કે
નથી આપ્યો. મેં
સવારથી દસ ડોક્ટરે મને કીધું છે
નવી હોસ્પિટલમાં,
ટ્રસ્ટીઓએ ત્યાં કોઈ દિવસ વીએસમાં આવીને ચાર કલાક મહેનત કરીને
કે અમને બચાવો ને વીએસએ બચાવો,
મયુરજી મારી વાત સાંભળજો,
દર્દીઓ પાસે
કારણ કે જે પ્રમાણે
મયુરજી મયુરજી મારી
સેવા આપી છે? ટ્રસ્ટીઓએ કોઈ
ફાસિસ્ટ રીતે
વાત સાંભળો, એક સવાલ
ધ્યાન આપ્યું છે ખરું વીએસને?
એમના ઉપર જે અત્યારે તરાપ
એવો છે
વીએસ કઈ જગ્યાએ લઈ જાય
મારવામાં આવે છે, કોઈ સહી કરવા તૈયાર નથી.
બદરુભાઈ, મયુરભાઈ મારી વાત સાંભળો, નવી હોસ્પિટલમાં બમણો ખર્ચ થશે તેવો ગરીબોની જે આશંકા છે, અને તેમ છતાં કહેવામાં આવી રહ્યું છે કે નવી હોસ્પિટલ ભલે અદ્યતન રીતે બનતી હોય પરંતુ જૂની હોસ્પિટલ રવા દો. હવે તેવામાં જ્યારે ડૉક્ટરોનો આ એક અસમંજસમાં છે કે આજે સવારે જ ડૉક્ટરોને લેટર મળ્યો છે કે તેમને બંને જગ્યાએ નિમણૂક કરવામાં આવ્યા છે, પરંતુ તેમ છતાં ડૉક્ટરોએ તે લેટર પર સહી કરી નથી. હવે હજી સુધી અપોઇન્ટમેન્ટ લેટર પર સહી નથી થઈ. આજની તારીખમાં વાત કરીએ તો સત્તરમી તારીખે આ નવી હોસ્પિટલનું આ નવી હોસ્પિટલનું
બેન? એપોઇન્ટમેન્ટ તો એ લોકોની વર્ષો પહેલા થઈ ગઈ હોય.
ના ના,
ઇનોગ્રેશન થઈ જશે.
એપોઇન્ટમેન્ટ તો બેન એ
ક્યાંથી બની જ નથી, ક્યાંથી એપોઇન્ટમેન્ટ
ગરીબોના બમણા
જ્યારે મેટમાં એ લોકો નિમણૂક કરી
થઈ જાય?
ખર્ચનો જ્યારે સવાલ છે
નહીં
ત્યારે થઈ ગઈ છે.
ત્યારે આ ગરીબોના બમણા ખર્ચ માટે કોણ આગળ આવશે?
નહીં નહીં, ખોટી વાત છે.
જો બેન, ડૉક્ટરોની વાત તમને કહી દઉં, ડૉક્ટરો જ્યારે બી વીએસમાં ઇન્ટરવ્યૂ આપવા આવે ત્યારે એમની નિમણૂક VS hospital કરે અથવા મેટ કરે.
હમ
મેટ કરે એટલે મેટમાં, અરે મેટે કરી છે સાહેબ.
મેટ ક્યાંથી કરે પણ પણ એ આવ્યું ક્યાંથી?
એ તમે ક્યાંથી કરો? તમે તપાસ કરજો યાર, ટ્રસ્ટી તરીકે તમે આવીને કલાકમાં વિઝિટ મારો છો, મહિનામાં એકવાર તપાસ કરો ને સાહેબ કે અમે જો.
એ વીએસ મેનેજમેન્ટ બોર્ડ એ અરે હોતું હશે. હું તો રોજ ભણું છું, હું તો રોજ રોજ ભણાવું છું, તમને ખબર છે.
હવે બીજી વાત તમને કહી દઉં, હવે એક મિનિટ એક મિનિટ મારી વાત સાંભળો બેન, એક વાત કહું.
નતાશાબેન, એક જ વાત છે કે જેટલા ડૉક્ટરો છે એ લોકોને એપોઇન્ટમેન્ટ મળી ગયા વીએસમાં.
પાંચ યુનિટ હોય એક ડૉક્ટરમાં, પાંચ યુનિટ હોય, પાંચ યુનિટ એટલે એક યુનિટમાં ત્રણ ડૉક્ટર, પાંચ યુનિટમાં.
વીએસમાં મળ્યા પછી એમને પરિસ્થિતિ કેવી છે અત્યારે? એ લોકો મેટમાં ગણાશે.
બદરુભાઈ, હું બોલી રહ્યો છું,
હું પણ બોલી રહ્યો છું કે એ લોકો જે ડૉક્ટરો આવ્યા છે, નહીં, વીએસમાં આવ્યા,
મેટમાં ગણાશે, મેટમાં ગણાશે ને મેટમાં ગણાશે. ના, વીએસમાં નથી આવ્યા.
અને એ લોકોનું પીએફ
વીએસમાં એપોઇન્ટમેન્ટ મળી એમને. તમે
પીએ પણ મેટથી જ
અરે
અરે એ ટાઈમે જન્મ
આપશે.
આ પંદ આ
નહોતો થયો બી, એ ક્યાંથી મળ્યો એમાં?
મેટની મેટ એટલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, જેમ બીઆરટીએસ છે, એમટીએસ છે, સ્કૂલ બોર્ડ છે, એ રીતની અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની મેટ છે.
અરે એમના ઇન્ટરવ્યુ લીધા ત્યારે મેટ હતી? એમનો ઇન્ટરવ્યુ લીધો ત્યારે મેટ હતી?
અને સાહેબ, એવા તો દસ ટકા ડૉક્ટરો છે તો બી એ લોકો સંમતિ આપી છે.
મેટ નહોતી એ ટાઈમે. તો અરે દસ નહીં, સો સો ટકા પહેલાં જે
નથી આપી,
અરે નથી સો ટકા યાર,
આવે છે. બીજી વાત કહું કે
કોઈએ સંમતિ નથી આપી આજે.
કોઈ સવાલ નથી સાહેબ.
અત્યારે અત્યારે ડૉક્ટરો સવારથી મારા મારા ફર્યા રહે છે. એ લોકો ઘણા એડવોકેટો પાસે ગયા છે, મારી પાસે આવે છે કે સાહેબ આમાં બચાવો અમને, ભારતીય જનતા પાર્ટી ત્રાસ કરી રહી છે અમારા ઉપર, બળજબરીથી સહીઓ લેવા માંગે છે.
પહેલા પબ્લિકને પબ્લિકને ગુમરાહ કરી કોંગ્રેસે, હવે ડૉક્ટરોને ગુમરાહ કરી રહ્યા છે. માત્ર અમદાવાદ શહેરને કોઈ સારી વસ્તુ મળે, અમદાવાદનો વિકાસ થાય એમાં
ના, એ
તો ક્યાંથી
અમને રસ નથી. આ
બદરુજી,
વિકાસ થઈ? આ વિકાસ થઈ.
બંને મારા મિત્રોને રસ નથી.
એવું એવું કોઈ
બદરુજી, મયુરજી, આ તકે શકીલજી
હા,
અમે તો અમને તો બહુ જ રસ છે.
મારો સવાલ આપને છે. વિપક્ષનું કહેવું છે કે જે ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે તે ભારતીય જનતા પાર્ટી દ્વારા આચરવામાં આવી રહ્યો છે. જે નવા મુદ્દાઓ ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રજા સમક્ષ મૂકવામાં આવ્યા તેવું કહીને મૂકવામાં આવ્યા છે કે આ પ્રજાના હિત માટે નિર્ણય લેવામાં આવ્યો. આપને શું લાગે છે કે આ પક્ષ વિપક્ષની લડાઈમાં ગરીબોની વહોરે કોણ આવશે?
એવું છે કે વીએસ હોસ્પિટલનું જે ડિસિઝન જે છે એ લોકહિત માટેનું જ છે, પણ એમની એના અમલીકરણ સામે જ આ શંકાઓ ઊભી થઈ છે કે એમાં ગરીબ દર્દીઓને સારવાર નહીં મળે.
હમ હમ જી
જ્યાં સુધી વીએસ હોસ્પિટલનો મુદ્દો છે ત્યાં સુધી મને બી એક અમુક વાર કોઈક વાર શંકા એવી જાય છે. ડૉક્ટરોનો પ્રશ્ન એવો છે ત્યાં સુધી હું મારી માહિતી એવી છે કે જ્યારથી એએમસી મેટ થઈ એના પછી જેટલી બી ભરતી થઈ એ તમામ ભરતી એએમસી મેટ થ્રુ જ થઈ.
હમ હમ જી
એટલે હું માનું ત્યાં સુધી સાઠ સિત્તેર ટકા ડૉક્ટરો તો એએમસી મેટ થ્રુ જ થયા હશે, નવા જૂનાઓ ખબર નથી.
ઓકે
બીજો મારો એક શંકા છે કે જે સિનિયર ડૉક્ટરો અત્યારે વીએસ હોસ્પિટલમાં આવે છે એમાં અમુક માત્ર ગરીબોની સેવા માટે જ આવતા હોય છે અને અમુક પેલા હોય છે એ દર્દીને એ પોતાનું કામ કરીને જતા રહે છે, દર્દીને સમજાવતા બી નથી કે તારું શું છે કે ફલાણું.
હમ હમ જી
મને શંકા એ છે કે નવી હોસ્પિટલમાં સો કે ત્રણસો કે ત્રણ હજાર કે આઠ હજાર રૂપિયા ખર્ચ્યા પછી આ સિનિયરો જે અહીંયા બરોબર જવાબ નથી આપતા એ આ ત્રણ હજાર ને આઠ હજાર રૂપિયા ખર્ચ્યા પછી નવી નવી જે હોસ્પિટલ છે એમાં જવાબ આપશે, નંબર વન.
હમ હમ હમ
નંબર ટુ, કે જે ગરીબ દર્દી દાખલા તરીકે ચલો એકસો આઠની વ્યવસ્થા કરી કે તમારે ડાયરેક્ટ નવી હોસ્પિટલમાં જવાનું, હવે ત્યાં એમને કંઈ બી ઓપરેટ કરવાનું હતું, મા કાર્ડ છે કે નહીં છે કે કોઈ બી, તો ત્યાં એને મફત સુવિધાઓ મળશે કે કેમ?
હમ હમ
જો ભાજપ હોય કે કમિશનર હોય કે જે બી હોય, એમને કેટલાક મુદ્દાઓ જાહેરમાં સ્પષ્ટ કરી દેવા.
હમ
જો જાહેરમાં મુદ્દાઓ સ્પષ્ટ કરી દે તો હું માનું ત્યાં સુધી સાહીઠથી સિત્તેર ટકા આંદોલન છે કે વિરોધ ઓટોમેટિક ડાઉન થઈ જાય, ઓછો થઈ જશે કે ભાઈ ગરીબ દર્દીઓ માટે અમે આટલી આટલી સુવિધા કરવાના છીએ કે વીએસ હોસ્પિટલમાં પણ દાખલ થયેલા પેશન્ટને જો જરૂર પડે ઓપરેટ કરવા પડે તો અમે નવી હોસ્પિટલમાં વિના મૂલ્યે ઓપરેટ કરી આપીશું.
ઓછો થઈ જશે. બિલકુલ. જી
આવી તમામ અમુક જે સુવિધાઓ છે કે જે જે કરવાના છે એ જો અત્યારે જાહેરાત કરી દે તો હું માનું ત્યાં સુધી આ આટલો બધો વિવાદ બી નહીં રહે.
જી હમ બિલકુલ, એટલે કે આ જે વીએસનો વકરતો વિવાદ છે તેની પાછળના પોઝિટિવ પોઈન્ટ્સ હોય, નકારાત્મક મુદ્દાઓ હોય, આ બંને સાંભળવા મળી રહ્યા છે, પરંતુ આ વિવાદ આટલા ઓછા સમયમાં સમી શકે તેમ નથી. મહત્વની બાબતો એ છે, આખરે પક્ષના મુદ્દાઓ જે પ્રજાના હિત માટે જાહેર કરવામાં આવ્યા છે કે પછી વિપક્ષનો વિવાદ હોય, આ સમગ્ર મુદ્દાની ચર્ચામાં આજે આપ ચારેય મહાનુભાવો અમારી સાથે જોડાયા. આપનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, વીએસનો આ વકરતો વિવાદ હવે ક્યાં જઈને સમશે તેના પર સૌ કોઈની નજર છે. આ સાથે જ આ કાર્યક્રમની સમાપ્તિ. આજના વિષય અંતર્ગત હાલ બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.